અમદાવાદ કાલુપુર રેલવે સ્ટેશન પર મુસાફરોની સગવડમાં નોંધપાત્ર વધારો થયો છે. સ્ટેશનને નવો અતિ આધુનિક એસી વેઇટિંગ રૂમ આપવામાં આવ્યો છે, જે મુસાફરોને ફાઇવ સ્ટાર જેવી સુવિધાઓ પૂરી પાડશે. આ રૂમની ક્ષમતા બસો પચાસ મુસાફરોને એક સાથે આરામથી બેસાડવાની છે. અહીં માત્ર બેસવાની જ નહીં પણ તમામ પ્રકારની રિફ્રેશમેન્ટ સુવિધાઓ પણ મળે છે, જેમાં હોટ અને cold drinks, snacks, light meal અને બેકરી આઇટમનો પણ સમાવેશ થયો છે. ચા કોફી પણ બજાર દરે ઉપલબ્ધ છે. આજના ડિજિટલ યુગને ધ્યાનમાં રાખીને મોબાઈલ અને અન્ય ઇલેક્ટ્રોનિક્સ ડિવાઇસ ચાર્જ કરવા માટે પૂરતા ચાર્જિંગ પોઇન્ટ્સ પણ તેમજ મુસાફરી સંબંધિત માહિતી માટે એક ટ્રાવેલ ડેસ્ક પણ મૂકવામાં આવ્યું છે. સ્વચ્છતા પર વિશેષ ધ્યાન રાખવામાં આવ્યું છે, જેમાં પુરુષો અને મહિલાઓ માટે અલગ સ્વચ્છ શૌચાલય અને ગરમ પાણીની સુવિધા સાથે સ્નાનાગૃહનો સમાવેશ થયો છે. વધુમાં અહીં સમાચારપત્રો, પુસ્તકો અને જરૂરી દવાઓ પણ મળી શકશે, જેનાથી ટ્રેનની રાહ જોવાનો અનુભવ હવે બોરિંગ નહીં પણ અત્યંત આરામદાયક બની જશે.